ગુડ મોર્નિંગ, જય માતાજી. આજ તો વહેલા વહેલા સો વાગે ઉઠી જઈએ. લોકો જવાનું સાથે.
લોકાચાર જવાનું છે, બરાબર. ગુડ મોર્નિંગ, જય માતાજી. આજ તો વહેલા વહેલા ઉઠી જઈએ અને અમને જવાનું છે લોકાચાર, એટલા માટે વહેલા ઉઠી જશે. બસમાં જવાનું છે ગાઈસ, એટલા માટે. અને માનવી બેન શું કરે છે તમને બતાવું તો જો. શું કરો બેટા? હા હા, જો રહોડો નેચે બેસી ગયો છે, બેસીને વહેલા વહેલા ગેમ રમવા બેસી ગયો છે. વહેલા વહેલા ગેમ રમવા બેસી ગયો છે ગાઈસ. લેડો ફટાફટ વાળી કાઢો, હેડો, હમણાં બસ આવશે પાછી.
માનવાની માથું મારું ઊભી થઈ હતી.
એ માનું ફોન મૂકી દેડો, વહેલા વહેલા ફોન ના લેવાય.
અને ઘેર મેલી જતી રહી હું તો.
ઉપર હતું.
હા, બધું ઘેર રાખજો.
હતું. મમ્મી.
ખબરો માનું ઘેર રાખજો તારે.
હા.
ઘેર રાખજો. હો.
હા, હેડો.
માનું ઘેર હશે.
વહેલા તૈયાર થઈ ગયો? હમ તૈયાર થઈ ગયો?
હમ.
ફટાફટ વાહન ઘસી ગયો, બસનો ટાઈમ થઈ ગયો છે.
આ પાણી જમી આવતું એ તો.
હું ચાલ મેં આવ્યો.
કુદે પ્યાર જ્યારે મોમ કોણ આવ્યો તો?
મને ખબર, મેં તો કોઈ નહીં આલ્યો, મેં તો કોઈને નહીં આલ્યો.
હા. મોમ નતો, જ્યારે મોમ આવી દીધો તો.
આ ઠેલી હું લીધું?
બપઈ.
ચમ બપૈયું લીધું એમ કરજે. હો લે,
અમાર મોમન કે ખાવા.
મમ્મા ઘેર લઈ જવું ખાવા માટે? હા હા, લઈ જાઓ તાન. એ કોથરાઈ રમવા નહીં બેટા, પગ લૂછવાના, એ પગ લુખવાના છે, રમવાનું નહીં. મેકી દો. તો ગાઈસ, આજે માનવી અને માનવી મમ્મી બે જણાનો લોકાચાર જતો. તે સવારે સાત વાગે જતો ને આવ્યો છે શેઠ આ ત્રણ વાગે, બરાબર. અને આવીને મોદો પડે છે, ઊંઘ્યો તો ઊંઘીને હવે હાલ ઊભો થયો છે. જો બતાવું તમને, શરદી ઉધરો ને એ બધું થઈ ગયું છે.
માનો.
બેહી રહ્યો છે.
આમ ઘસે તો એક માથું ઉતરી નહીં, બોલાતું નહીં આજ તો.
મમ્મી તાવ થયો.
હમ.
મારા મમ્મીનો તાવ થયો.
ક્યાં?
એ તો
હમ.
હમ.
હરખો વાળજો હો.
હા, આ બધું ધ્યાન કર્યું.
હમ. જોઈ લે કે નહીં લુગડો?
ધોઈ રહી.
હે?
ધોઈ રહી.
હા, હું લેબડો પાડવા જઉં તા. લેબડો પાડવા જઉં. તો ગાઈસ, આપણે હેડે છીએ લેબડો પાડવા. હેડે છીએ લેબડો પાડવા. વાગ્યા છે છ. તો ગાઈસ, ફાઇનલી આરે લેબડો પાડવાનો વિચાર કર્યો. આરે લેબડો પાડવો છે. તો ગાઈસ, ફાઇનલી આપણે લેબડો પાડી દીધું છે બધું, જુઓ. અને તમારે નેચરનો બધો વ્યૂ બતાવું, જુઓ. ગામડામાં પાડ્યો. આટલા જ લેબડી પછી ઉપર લેબડો પાડવા માટે આ રીતના ઊભા રહેજો. તો ગાઈસ, આજે બનાવવાનું છે સબ્જીમાં બટાકા અને ડુંગળીનું શાક. અને આ છે ને એ માથું લઈને બેઠો હોય. લોકાચાર જઈને આવ્યા ને એમાં માથું લઈને બેઠા હોય. માનું શું કરો?
શીખું.
બિસ્કિટ ખો?
ઓ.
હા હા, ખો તાન. ચૂલા ઘર બેઠો.
ઓ.
તો ગાઈસ, અમે આવ્યા છીએ દાદીઓ ઘેર દૂધ લેવા માટે, કારણ કે ભેંસો બધી હોય રાખીએ છીએ. તે વખત પેલા ઘેર રાખતા નહીં ભેંસો. કોમ બોમ કરાવવા બધું હોય આવવાનું. આખો દાડો હોય જ હોય છીએ આપણે. તો અત્યારે હવે માધુન બે જણા આવ્યા છે દૂધ લેવા માટે. જો માધુન માટે બિસ્કિટ લઈ આવ્યું દુકાનથી. માનું ભૂખ લાગી તે બિસ્કિટ ખાવું છે, તે પછી દુકાનથી બિસ્કિટ લઈ આવ્યું. નહીં માનું? માનું બિસ્કિટ લઈ આવ્યું કે ના લઈ આવ્યું?
ઓ.
હા, બે હતા ને તાપો. આપણે તો દાદીને ભેંસ દોવા જ્યો છે. ભેંસ દોઈને આવું પછી આપણે દૂધ લઈને જઈએ. હો, શું કીધું? આ દાદી શું રાંધ્યું એટલે શું બનાવ્યું? શાક બનાવ્યું. શાક ચડવા મેલી અને જોશી ભેંસ દોવા માટે. ગાઈસ, કેટલા વાગ્યા છે?
બે.
સાડા સો વાગે છે. હવે ભેંસ દોવા ગયો છે સાડા સો વાગે. એક પગ ના રાખે બેટા, તું બળે પછી. એટલો બધો પગ ના રખાય, થોડો પાછો રાખવાનું. ભેંસ દોઈ રે કે નહીં?
નહીં નોઈ રહી.
અંધારામાં કોઈ દેખાતું જ નહીં.
આ તો કા મોશો યા, આ મોશો અંધારે.
ઓ બાપા રે, કેટલી મોશો એ.
આ શાક લાવવાનો,
હા,
મોશો નો શાક લાવવાનો બાપુ ભેગા થઈ.
માનો હવે સાઈડમાં ઊભી રે થોડી.
આ ગીધા લે નકર ભેટ મેળવા છે.
ઓહો, આ તો મહાકોળી છે.
આ તો મારા છે. હા, જા.
શું કહેતી હતી?
આ પેલી ભેંસનો દોઈ ને બાર બાંધી અને પેલી એણી એને નાખજે અને લેબડો પેલી નાખજે અને પાડોને લેબડો નાખજે.
ના ભાઈ.
ચો બનવાની?
ઈ કર આપણે કોચ રહી
હા,
તેને અંજીરા
જજે બંધાવજે હાથેથી.
બંધુ બંધુ. પાણી ચકલી બગડી છે. ચકલીમાં કચરો ભરાઈ ગયો લાગે છે.
સવારે નતો હોત કરે તમે.
હા, બસ કરી, પણ ચકલી આખી ખોલવી પડશે. આમાં પેઈ જોઈ હાથ ધોવા પડી એટલે પછી મમ્મી ધોવડાવશે તને હાથ. ધોઈ કાઢે હાથ. હા, હાથ ધોવા પડે બેટા દરરોજ. એ ધોળાવો
ના.
જો હવે આવશે આ દોડ
તમે ચકલી હોસ પર ખાઈ બરાબર.
તો કરીએ.
મા પપ્પા.
લાઈ હું આલું તો ઢોરે મને મને બધું વગાડે. હું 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 માં ફૂટી નાખ્યો રવાતું નહીં. એક વાત તો બોલી દો, એક વાત તો બોલી દો.
હમ ઉતારો છે.
બીજો કોણ?
ડુંગળી બટાકાની સબ્જી બનાવી આજ તો.
ખાવાનું કરજો તો બે જણા માથું પટાય કર.
એવું ના કરે, વાટકો ના ફેવરાય.
લેજે પકડજે. આ પાલન લોટા વચ્ચે મેલે આખો મેલો તો
લાવ, મેં દઈએ તો સાઈડમાં.
ખાવાનું કર. માથું તો વધી ગયું.
તો ગાઈસ, ખાવા પીવાનું થઈ ગયું છે અને મોચા બોચા પથરાઈ ગયા છે, એટલે લુગડા વાળવા ચાલુ છે એક બાજુ અને ઊંઘવાનું જો કલર બલર પથરાઈ જશે. માનું ને મમ્મી બે જણો લુગડો વાળે છે બધો. જો માનો, હરખો વાળજો લુગડો.
વન.
લુગડો હરખો વાળજો.
અલી નતો કરવાનો.
One hour. મેં તો ગપ ગપ્પુ પપ્પા આઈ ને એટલે આઈ દે મસ્ત ના.
હા, એ જર્સી મસ્ત લાગે.
હમ.
હા.
પ્યારી પ્યારી તો પ્યારી નહીં પ્યારી નહીં.
તું બધું બગાડે છે લુકડા વાળેલો. જોજે બગાડામાં ભમણ કરી.
તો ગાઈસ, મળીએ આપણે નવા બ્લોગની અંદર. જય માતાજી, ગુડ નાઇટ. માનુ, ગુડ નાઇટ, જય માતાજી.
એ કરના મેં.
ગુડ નાઇટ, જય માતાજી.
देखो.